બેન, પાણીનો જથ્થો છે એ પંદર ઓગસ્ટ સુધી છે, લોકોને શું અપીલ કરશો?
રાજકોટ મહાનગરપાલિકામાં આપણા સૌની યોજના દ્વારા આપણે ડેમ ભરી દીધા છે, પણ જો પાછું ચોમાસામાં વરસાદ ઓછો પડશે અથવા વરસાદ મોડો પડશે તો પાછું સૌની યોજનાથી આપણે પાણી ભરવું પડશે. લોકોને પાણીનો કાપ છે એ લગભગ પડશે નહીં અને પૂરા માત્રામાં પાણી મળી રહે તેવા સતત આપણે પ્રયત્ન કરતા રહીશું. પણ લોકોને પણ એક અપીલ કરું છું કે પાણી છે એ કુદરતી સંપત્તિ હોય, આ સંપત્તિ આપણને વરસાદ આધારિત હોય, પાણીનો આપણે વધારે પડતો જ્યાં પણ ઉપયોગ કરતા હોય તે ઓછો કરીશું. જરૂરિયાતથી વધારે પાણીનો બગાડ નહીં કરીએ. ઘણી વખત રોડ ઉપર આપણે જોઈએ છીએ કે નળી લઈને બહેનો રોડને બહાર ધોતી હોય છે, એક એક પ્રકારનો એક બગાડ જ છે. તો જરૂરિયાતથી વધારે આપણે પાણીને ઉપયોગ ન કરીએ, જેથી કરીને આપણને બે મહિનાનું પાણી, દરેક વ્યક્તિ જો આવો પાણીનો બચાવ કરે તો બે મહિનાનું પાણી આપણને મળી રહે. અને
બેન, અત્યારે ડેમની શું સ્થિતિ છે?
અત્યારે ડેમ ડેમમાં પાણી છે, પણ જો વરસાદ પાછો ખેંચાશે તો આપણે સૌની યોજના દ્વારા આપણે પાણી પાછું સરકારથી મંગાવવું પડશે.